એટલું બધું થઈ ગયું છે ને, બહુ બધું થઈ ગયું. બાપાએ ખેતરમાં મોકલ્યો કે બેટા ખેતરમાં જા, ઘાસ કાઢજે. દારૂ લાવતા નહીં બાપા તો.
કોમ કરો છો ભાઈ?
આ કોમ કરીએ છીએ.
કોમ કરો છો એમ?
હો,
આ તે હું તો એવું કહેતો હતો તમને કે આ વાલોર વાવી છે આપણે, બરોબર?
શું કહેતા હતા? બરોબર બરોબર.
વાલોરમાં નુકસાન આવે જો કોઈ કોઈ જોવો એવું વાલોર થઈ નહીં, બરોબર?
ચમ નહીં, તે ફૂલ આવ્યો છે થોડો થોડો.
ક્ષેત્રોમાં મારું એમ કેવું છે કે બિયારણ મૂઘો, બરોબર? હું મૂઘો અને આવે છે નુકસાન, બરોબર?
મૂઘો મૂઘો, વાત સાચી છે. નુકસાન આવે આપણે, વાત સાચી છે.
તો આપણે એવું સાઈડમાં એક નવો બિઝનેસ કરીએ
કયો?
તો આપણે ખેતર તો શેરવાનો, મજૂરી કરવાની, અનાજ લેવાનું, વાવવાનું, બધું કરવાનું, પણ આપણે એક સાઈડમાં એક નવો બિઝનેસ કરીએ. ઓવર ટાઈમ આપણે જે ભરે ને નોકરી નહીં પડતા, આપણે ના હોય તો ને પૈસા અત્યારે હાલ આપણે જરૂર છે.
ઓવા, જરૂર તો છે આપણો.
તો આપણે હું નકલી ભૂવો બનું અને તું જાગરીયો બન.
તમે નકલી ભૂવો બનશે એમ?
હા, એટલે આ ખાલી ખાલી ધૂનવાનું અને આ આપણે બધી હે ને,
નકર તમે ભૂવા તો હોય ને, નકલી બને. કોમેડી ને બધું કે પેલું
હા, નકલી ભૂવા બનીને છેતરવાના બધાને અને પૈસા પરાવવાના.
પૈસા પૈસા લેવાના.
અને આ આપણો ચાર્જ 500થી ચાલુ કરવાનો, બાધાઓ આલવાની
હા, જરા રાખો ને, ના રે.
તે 1000 રાખો, બરોબર?
હા.
અને આ એ ખાલી જગ્યા મેં જોઈ છે, એ કન આપણે બે છે અને ખાલી ખાલી મૂકવું નહીં, બરોબર?
કઈ જગ્યાએ? હા, સારું સારું.
તને આપણે પેલું દાખલું વગર
હા, હું પેલા હું નામ પેલા તો ભાઈ તો લેતા હું દાખલો તો દાખલું, ના પેલું તબલું.
સોમભાઈ, હા, તો તું દોટ માર. હા, નરખું લેતો ને નકલી બુવા બંને આપણે શું કીધું, બરોબર?
હા હા, સારું.
હાલ જાય હો, હું ફટાફટ આવી દઉં હો.
હા, હું લેતા. એ હા,
જો હું તો નહીં કહેતો હતો, તું જો ને આ લેવા એટલામાં તો મેં તો બધું લાઈન પોથરી દીધું, બરોબર?
એવું હો. ઓવા, પોથરી ને બરોબર. હા, અહીંયા બે તમે વચ્ચે સારું રે.
તાને એટલે મને ખાડામાં બેહાડ્યો હતી.
એટલે કાડા નહીં બે હારે. આખો બે.
જો આ હું આપણે આ મોઢું ચમ હંતાર દેવું પડે ખબર હો?
હા હા,
કોઈ ઓળખો નહીં કે મું હો.
એવું છે.
ઓહો, વગાડ તો વગાડ.
એક વાર ટ્રાય કરી જોઉં હું. હા, કમ્પ્લેટ ના.
અલ્યા પણ હું એમ કહું છું
હા,
કે આમ બજારમાં ખબર તમને પડશે કે આપણે ચાલુ કર્યું છે આ બાધાઓ હાલવાનું.
છોકરા તો ખબર પડશે જ.
હા, ના હોય તો એક કામ કર ને,
પડે પડે. હો,
ગામમાં કોઈ દુખિયારું હોય તો ઓટો મારતો હોય, તપાસ કરતો હોય.
એવું કરું?
હા, આ પેલા મંગો ને રહ્યા ને, આ મંગો ખેતરમાં જાય, એનો છોકરાને હગું નહીં થતું.
હા,
અરે ના, મથુરિયાના છોકરાને હગું નહીં થતું, પણ અત્યારે તું મંગાન મળી જાય. અને હા, મંગાન કે બાધાઓ લેવા આવી જજો, બાધાઓ ચાલુ કરી, બરોબર?
એવું એમ? હા રે, હું જતા આવતા.
હા ને, હું તો બેહું, હું તો નકલી તૈયારી કરું બધી.
હવે બે.
હો, તું જતો હોય અને નોમ ના દે તો હું બન્યો છું ભૂવો.
સારું સારું, હા હા,
હો, નકર બધા મને ઓળખ કાઢો જુઠ્ઠો.
એ હા.
હો,
મારા કેટલા ભુવા છે, ભગવાન કરે, તારું કિસ્મત જ નહીં ને.
પણ બાપા ભૂવો મળે તો મને તો ડોશી બોશી વળગાડો કે પારાવો જે મળે.
અમે તો ભૂવો છે જો તમે તો. ના ના, ભૂવા ફેર ભૂવો ચોકતા હતો.
અરે મંગા કાકા, કેવું છે?
અલ્યા અહીંયા છોકરા આયા.
અરે તમે ભુવાની વાત કરતા હતા?
અલ્યા આનો હકુ છે ને થતું નહીં ને.
અરે એક મજબૂત ભૂવો આપણા જોડે.
શું વાત કરે છે?
અરે એ એના માટે તો અમેરિકા અમેરિકા બધા જોવડાવવા આવે હ. સ્પેશિયલ એ પાટણ બાટણ ટ્રેનના બેનના બધા ટ્રેનના બેનના બધા ઈગા આવી ગયા.
અલ્યા પણ હું તો શું કહું, આ ભૂવો ભૂવો કર્યા મને ચોકી ડાયરેક્ટ નાતરા બાતરાનું એ લાયેલ કે
હું કહું, અરે પણ પેલા ભુવાનું જોવા છે, કોક આગળ કોક નડતું
એ જે હોય તારે
ના
બનતું હોય તો.
કારું.
ડાયરેક્ટ આના છે ને કેટલા બધા ભૂવા કે નડતર રૂપ છે ને, હજુ તું કહેતું હોય ને હારો ભૂ હોય ને તો જઈએ.
એ ભુવા તો મહિના મહિના પેલા વાત આપણે
પણ બાપા, ઓ બાપા, હોભળો ને માર વાત હોભળો થોડો ગાવ ને તું મારવા ઓછો બર અમાર તો.
એ મહિના તો બુકિંગ કરાવવા પેલા અમારી શરમ ના, અમારી શરમ ને એટલે આપણે પહેલું તમારું કરી દઈએ.
પણ એ ભૂવો મને બૈરી લાગી લે
અલે કમ્પ્લેટ કમ્પ્લેટ
લાયેલા નહીં
તક મને
બાધા, અરે લઈ આલા નહીં, બાધા આલા તમને.
બાધા આપણને.
આ ધોરાબા મોડ્યો હતો.
અરે દોરો તો બધાને
એ ચોકડ મંદિર બનાવ્યું છે.
મંદિર નહીં રહ્યા જો બુવાજી બે રહ્યા.
અરે હા, એ પાટ નાખી બેહા હતા.
ઓહો લેડો લેડો જલ્દી.
બાપા મારું સેટિંગ પાડી દેજો હોય ગમે તે થાય.
ઓહો
હા, ના ના, કરી દે કરી દે. તો
એ હવે બુવા અમારે રે, એ હવે અમાર ભાઈ.
અરે ભુવાજી,
આ તો તમે કોઈ તાર રીતેશભાઈ બુવાની જોયા હા.
એ બુવાજી
જય માતાજી.
સુખી લાગો છો લ્યા, સુખી લાગો. બોલો, તમારું કામ બોલો.
બાપા કયો ના
ભુવાજી કેટલા ભુવા કર્યા, ચોય ચોય ફરી આવ્યો, પા છોકરાને હકું થાય છે અને પહેણવાનું થઈ છે ને તારે કે નહીં રાખવું.
વગાડતા કર્યા. હુઈ હુઈ શું માતા હુઈ. અલ્યા હું ઇન્સ્ટાગ્રામ આવ્યું લ્યા, હું ઇન્સ્ટાગ્રામ આવ્યું.
કઈ માતા? ઇન્સ્ટાગ્રામ માતા.
ઇન્સ્ટાગ્રામની રીલ આવી લ્યા એમાં.
હા હા હા, તો માતા બહુ લોબી લોબી લાગે.
જબ્બર માતા બાપા તો. ઓહો, મને લાગે આપણું કોમ થઈ જાય આજે,
અલ્યા અમારા પૈસા, અલ્યા અમારા પૈસા
હે
આપણું કોમ થઈ જાય.
જાગરિયા વગાડ. અલ્યા અમારા પૈસાની જરૂર નહીં લ્યા, અમારા ખાલી તમારો અમારા જે વિડીયો ખરા ને, અમારા વિડીયો છે યુટ્યુબમાં, ખાલી તમે શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને કોમેન્ટમાં લખો, બસ આટલું તમારે જોઈએ, તમારું કામ થઈ જશે.
હા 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 હા.
એટલે વગાડ જાગરિયા.
અને ભુવાજી આવું કરવાથી મને બહેરું મળી જાય ને.
ઇન્સ્ટાગ્રામની માતા આવી વગાર જાગરિયા.
બીજું બોલ દે માહેર.
એટલે આનું હગું નહીં થતું.
હા, હગું થતું નહીં અને થાય છે.
હગું નહીં થતું એનું કારણ કે તમે તમારા ખેતરમાંથી કોમમાંથી પાર મિલતા નહીં.
હા,
તમે કોઈ દાડો તો હગોમ જોવા જતા નહીં, પછી ચોહી હગું થાય.
હા, હું નહીં કહેતો બાપા, મને કોમ ના કરે કરે કર્યો.
પણ હું જઉં છું ને, પણ કીધા વગર જતો રહું છું અને જોઈને આવું છું એમ તો હગું તો.
તેમાં હું કહું ખેતરમાં ના બેસી રહ્યો આખો દાડો.
એટલે હું દ્વાપર યુગનો શકુની આવ્યો લ્યા.
કયો?
શકુની, શકુની, દ્વાપર યુગનો શકુની.
હા હા હા, શકુની. હા
કોની આવ્યો તો
તમને ના ખબર હોય તો પાંડવોને હેરાન હેરાન કરી નાખ્યા હતા અને હો કૌરવો ભેગો હું રહેતો લ્યા.
હા હા હા.
હું કળિયુગનો શકુની લ્યા. વગર સાગરિયા
ઓહો, ખમા ખમા.
ખમા તમોન
હું શોર કોણ થાય?
તો બાધા કેટલા દાડા નાખશો?
બાથા તો અમે હાલતા નહીં. ખાલી તમે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો એટલે તમારું કામ થઈ જશે.
હા,
લ્યા વગર લ્યા, વગર સાગરિયા.
તો કેટલા કરવાના થશે શેર?
તમારો અમારે ચેનલમાં તમારો 11 11 સબસ્ક્રાઈબર કરશો એટલે તમારું કામ સફળ થઈ જશે. એટલે વગર સાગરિયા.
હા, લે 21 11 21 51 એવું તો ને, 21 કરીએ ને.
હા, 21 કરો, 11 કરો, સબસ્ક્રાઈબર થશે એટલે તમારું કામ થઈ જશે.
હા હા,
લ્યા તો વધારે કરશો તો તમારું ફતે ના થશે.
અને 5 વધારે કરીએ તો સૌથી સારું.
લ્યા
હા
તમે સબસ્ક્રાઇબર કરજો, લાઈક ફોલો કરજો,
હા, ખરું કોમ સાગે છે ખરું.
બધા ભાઈબંધોને કહી દઉં આવું કરવાનું.
પણ આ ભુવાજી તો આપણને કોઈ જવાબ જ નતા હાલતા.
પૈસા
બસ
વાત સાચી યાર,
પૈસા અમે લેતા નહીં હો.
ખાલી પૈસા લઈને જ કહેતા હતા કે આવી જશે, લઈ જજો, બધું મળી જાય.
મને લાગતું નહીં આ ભુવાજી પૈસા લઈને આપણું કામ થઈ જાય.
ના, આપણે પારત મેળવા પડે પૈસા, પૈસા પાર મેં.
હા, એ તો મેલશું થોડા, પણ આપણે હગાનું તો સારું ગોઠવવું પડે છે ને ભુવાજી.
હમ
તમારું હગું થઈ જશે.
જાગર કે
જાગર્યો કે હા, પણ ભુવાજી મોઢો સારું, ભુવાજી બોલો ને સારું.
હા, મહિનો હવા મહિને બાધા લઈ લઈએ ને. પણ
હવ અને ભુવાજી કે તો દેખાતું હોય બતાવજે ને, તો અમે ડાયરેક્ટ જઈએ.
અને તો દેખાતો તો કે કઈ બાજુ જઉં હું? આથમણો ઉગમણો.
દેખાતું તો કશું નહીં, કારણ કે મારે ઓઢેલું છે એટલે મને દેખાય નહીં.
હા હા હા
પણ તો એ તમને કહું કે ગમે ત્યાં નાનું હગું થઈ જશે, થઈ જશે.
હા, થઈ જાય ને
બુઆજી માતા બોલે એટલે ફાઇનલ થઈ
ઓઠો જ નહીં મારું ભુવાજી, હું
ના ના,
જાય.
નકર દોરો તો આવી ગયો હવે
ભુવાજી? કેટલા પૈસા આવ્યા તમારે?
પૈસા અમે તમને આલીશું.
હે,
પૈસા છોકરા આલો, હું પૈસા લેતો નહીં. અને હાલો તો 1000 પૂરા કરજો, અધૂરા રહેશે તે હગું અધૂરું રહેશે તમારું. આ 600 પૂરું નહીં થાય.
તો બાપા અધૂરા ના હાલતા, પૈસા તો બહુ આપણા જોડે
1000 રૂપિયા આલી દેજો.
બધા હાલજો ને બાપા, ના હોય તો શું
જો તમે
બધા આપણે બહુ ડાયા ના થવાય ભાઈ, વધારે લે ને તો ખોટું પડે, માતાને
કરજો? એટલે પણ બાપા તમને
જો મારી વાત
ખોટું પડે.
પૈસાની જ પડી યાર.
સાંભળો, તમે 1500 આલશો ને તો 15 દાડા હગું થઈ જશે.
હા, હું એમ કહું આપણે દોઢા ના થવાય
તો પણ વધારે આલે જલ્દી બે દાડામાં થઈ જાય એમ કહું હું.
એવું. 2 4 6 8
પૈસા પૈસા કરી મરી જવું આ ખેતરમાં, શું કરવાનું ભાઈ?
જો તમે 1500 આલશો તો 15 દાડામાં થશે અને 2000 આલશો તો 2 દાડામાં થશે.
10 12, લે બરોબર છે. જો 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 માતાજી છે ને, આપણે પ્રેમથી છે ને બોલ્યા ચાલે.
વધારે આલો મારે બે દાડામાં થઈ જાય.
જો આપણે પૈસા લબરાયા છે.
હું માતાજી નહીં, માતાજી નહીં, હું માતાજી નહીં, હું ઇન્સ્ટાગ્રામ છું
ના રે બાપા, આલજો બધા આલજો પૈસા.
હા,
અને મોબાઈલની ટુ કોલર આવી ગયા હું.
જો જો તો પૈસા માપના
ખમા તમોન.
મોબાઈલ કરાઈ છે.
કઢવરાય તો અહીં લ્યો.
લે લે, રજા લઈએ તાને.
હો, કેટલા આલ્યા?
લે, તમે કીધા એટલા થઈ ગયા, થઈ ગયા,
2000 આલે. 2000 આમ હગું થઈ જાય
થઈ ગયા. હા
ખમા
અને હગું થઈ
આમાં
તમોન,
જાય ને તો સફરજન વાળી નાખી દેજો આગું.
હા
એ હારું, પણ પાકું થઈ જાય ને કમ્પ્લીટ?
હા હા
પાકું પાકું.
તમારું હગું પાકું થઈ જશે.
બુવાજી કોમ તો બરોબર થઈ જાય, કોમ થઈ જાય, થઈ જાય, થઈ જાય.
આપણે કોમ થઈ જાય. કસ્ટમર આવો.
કસ્ટમર.
એ કસ્ટમર આયુ મારા રે લાલ, કસ્ટમર આયુ મારા રે લાલ.
ભુવાજી મજા? ભુવાજીના પ્રણામ.
અલે
બેહો બેહો.
ભુવાજી, છોકરો નાસ્તો નહીં લાગતો એમને.
આ એટલે 2 કિલોમીટર થી વાસ આવતી હતી
હા ને
આ છે ને મારું વારું નિહાળ જાય છે, 35 વર્ષ થઈ ગયો.
એટલે દુઃખ ગણાવવા માંડ્યા તમે.
ઓવા 35 વર્ષ થઈ ગયો, પણ મારું વારું પહેલામાં ને પહેલામાં જ રહે મારું વારું.
એટલે હું ભાદરવાનો તાપ આવ્યો લ્યા, એટલે વૈશાખ નો વાયરો આવ્યો લ્યા.
બાદ વૈશાખ નો વાયરો આવ્યો.
જો અહીંયા ભુવાજી, આ એક ભાઈએ તો આ એક ભુવાજીએ દૂધી આલી હતી જો આને બુદ્ધિ આવે, પણ આજ કોઈ મેર પડતો નહીં, દૂધી હુકાઈ જાય.
એટલે હરો પડ્યો છે, આ બધું નાખી દો, એકન કોમ ના થાય તમારું.
આ તો હું કરવું નાખી દઉં.
હવે નાખી દો.
આ
બોલો હેડો, દુઃખ બોલો.
એક આ ઓના છે ને, ઓના શેર માટીની ખોટ છે આ અમારા ભાઈને, અને આ છોકરું મારું હારું ભણતું નહીં.
વગાડતા કર્યા. એટલે આ શેર માટીની ખોટ હોય તો બાજુના ખેતરમાંથી 2 ટ્રેક્ટર ટ્રોલી ભરી લ્યો માટી.
તમારું છે તારા અલે બુવાજી એવું નહીં,
ઓહો, શેર માટી નાખી હતી.
શેર માટી એટલે વસ્તી નહીં થતી.
વસ્તી તે હું સદાવત ચાલે છે, અહીં છોકરો લે છે તે તમે બાધાઓ આવી લ્યો છો છોકરોની.
આ તો હોભળ્યું તું કે બાધા આલે હતી, પછી બાધા લેવા આવીએ ને,
પણ તમે પેલા પૈનાવો તો ખરા, પૈનાયા વગર તો શેર માટી થાય?
એવું છે પૈણા ઉપર.
તારે પૈનાયા વગર શેર માટી ચોઈ થાય? વગર કર્યા.
હા, તારે પેલા કેવું હતું ને તાને
આ કસ્ટમર ખોટો છે લાગે, ભૂલો પડ્યો છે. બોલો ભુવાજી.
હું કહીએ બોલો.
લગન કર્યો નહીં અને કે વસ્તી નહીં થતી. એટલે આ પેલા વસ્તી ચોહી થાય? પેલા તમે પૈનાવો તો ખરા,
આ તાન પણ આ બધા ભૂ એવું કહેતા કે વસ્તી ના થતી કે પૈણામાં ના પૈણા પેલા થઈ જઈ.
ના થાય.
તો
બીજું દુઃખ બોલો. વગાડતા કર્યા.
બીજું દુઃખ એવું છે ને મારા કે મારી યાર ભેંસ મારતી હતી, આમ મારતી મારતી બંધ થઈ ગઈ અને લોક સોણ પડી જાય છે તારે, એવું થયું છે.
એવું થયું છે એમ?
ઓવ
હશે તમારી બે ભૂતકાળની હશે, વર્તમાનમાં સુધરેલી બે થઈ જઈ હશે. વગાડતા કર્યા.
અને ભેંસને તો ઝાલા બારા થઈ ગયા.
ઝારણ બારા બધું થઈ ગયું ભેંસનું.
હા, તે કોકના કોકના દુકાનમાં પેસી જઈએ અને દૂધની કોથળી સમજીને મેઠું ઝાપોટ્યું હશે, મેઠું જ ખાઈ જઈએ છે ને.
હા, મેઠું ખાઈ દઈએ
ગોમમાં તો જતી હતી.
અને મારતું બંધ થઈ ગયું એવું થઈ ગયું, લોકો પોતરા પડી જાય.
તો તમારું નામ મથુરજી.
હા હા બોલો.
હું ધૂનતો નહીં,
હા, તાના
હું એમની બધું કહું છું, વગર ધૂને મને બધી ખબર પડે.
પણ ધૂણ્યા વગર શું ખબર પડે? તમે ચિયો માતાજી ધૂનો?
હું ઇન્સ્ટાગ્રામ છું, હા, અને મોબાઈલની ટુ કોલર છું હું.
ઇન્સ્ટાગ્રામ એવું છે? એમાં કોઈ શું આવો અમારે કોઈ બાધા?
બાધા તમારે એવું છે કે તમે પહેલું તો કીધું કે આ વસ્તી નહીં, તે પહેલા પહેનાવો તો ખરા, પહેનાયા વગર વસ્તી થાય?
હા,
અને આ મને ચમ લાયા છો
એ કહું છું તો ખરો, 35 વર્ષ થઈ ગયો, પણ પેલામાં પેલામાં ઠોઠ થઈ ગયું છે મારું હાલ.
એવું? એટલે લેસન બેસન કશું નહીં કરતું, લેસન નહીં કરતું.
એવું જ હોય ને તાર
35 વર્ષથી પહેલા ધોરણમાં મારો ધક્કો ધક્કો મારવો પડશે, નકર આગળ મેળ આવશે નહીં.
ધક્કો મારવો પડશે
એમાં તો ધક્કો મારજી, પણ હાઈટ ને ઉંમર તો દેખાવી જોઈએ. 35 વર્ષ થયા પણ એટલો ને એટલો જ રહે.
પણ હારી જે ક્વોલિટી ખરી ના વેસ્ટ ઇન્ડિઝ બાજુની વગાડતા કરી.
અરે
હે, વેસ્ટ ઇન્ડિઝ નું સારી.
એવું છે. મારું હારું નાતું એ નહીં આવતું. ઓવા ભુવાજી, ઓ ભુવાજી,
હા બાબા,
અલ્યા હું આખી ઈટનું અડધું રોરું આવ્યું,
અલે ભુવાજી હોભળો તો ખરા.
હું આખી ઈટનું અડધું રોરું આવ્યું. લ્યા પૂછો ને, હું ફોટા બાગુ તો લોહી લોહી કરી નાખું. લ્યા રોરું આવ્યું, વગાડતા કર્યા.
હા, આ બેડું તો પતી ગયો, મારું તો જો.
હું જોતો નહીં.
હા, પણ મને તો કોઈક ઉકેલ કરી આલો, મારો કોઈક ઉકેલ થાય ને.
હા બોલો.
જો મને ખાધે પછી ભૂખ નહીં લાગતી
હા તે સારું કહેવાય, તમારામાં ચરબીનું પ્રમાણ વધારો છે.
એવું છે. અને પછી બીજું એક દુઃખ થઈ ગયું છે.
કેવું?
હા, ઊંઘ્યા પરથી ભારતો જ નહીં હું.
હા તે તમે ઓછું બંધ કરી દેતા હશે, પછી ચોવી પારો વગાડતા કર્યા. સાચું?
સાચું સાચું.
હાચું હાચું.
તો પછી શું કરશું આમાં? આનું કોઈ અમારે 4-5 લાખશે અમારે કોઈ?
જો આ બધાનું કેવું છે કોમ, હું આમ પૈસા લેતો નહીં, પણ આ ભાઈ ખરો ને જાગરિયો, એને પૈસા હાલવા પડે, બરોબર?
હા, પણ છે.
મારે કશું જોવતું નહીં. જો તમે 15 સબસ્ક્રાઈબર કરશો ને તો 15 દાડામાં તમારું કામ થઈ જાય.
હા,
20 સબસ્ક્રાઈબર કરશો તો 20 દાડામાં થઈ જશે.
20 દાડો
પણ જો તમે 21 સબસ્ક્રાઈબર કરશો તો તમારે એક દાડામાં કામ થઈ જશે. વગાડતા કરીએ. એટલે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરો, શેર કરો, કોમેન્ટ કરો. હ,
કરી દઈએ, કરી દઈએ, કરી દઈએ અમે.
એટલે હું યુટ્યુબ આવ્યું લ્યા, હું મોબાઈલનું યુટ્યુબ આવ્યું લ્યા. એટલે અમારી ચેનલનું નામ વાપર્યું લ્યા તમે, જય ચંચળ માં GJ18 comedy.
હું પણ
એમાં તમે સબસ્ક્રાઈબર કરો, તમારું કામ થઈ જશે લ્યા,
એવું છે. હા, તો કરી દઈએ અમે.
બરોબર?
સારું.
અને જો કોમ ઝડપી કરવું હોય 21 દાડો તો 2100 રૂપિયા આલો, બે દાડામાં કરવું હોય 2000 રૂપિયા આલો.
હા, ના, અમારે તો એક જ દાડામાં કરવું છે.
તો પછી તમારી એક દાડામાં તો ના થાય, એક દાડામાં ના થાય, બે દાડા થાય.
તો
2000 રૂપિયા આલી દે, બે દાડામાં તમારું કામ થઈ જશે.
2000 હાલ.
હા, કારણ કે બે દાડામાં ચમ કે તમે 2000 આલો ને તો બગરાની કિંમત થાય, પાછળ મીંડવાની કિંમત થાય,
હા, તો 2000 હાલ દો, લ્યો. હા, છૂટાલું કે બધે આલું?
બધા આલ દો.
પણ ગેરંટી હું આ પૈસા લો પણ.
બધા નહીં, બધે ગેરંટી તો લે ને. બે દામ કોમ થઈ જશે આપણો. લ્યો 2000, બે દામ કોમ થઈ જવું જોઈએ.
આ તો તમે નસીબવાળા કહેવાય ને, કઈ તો લાઈનો થાય છે, બુકિંગ ઉપર બુકિંગ ચાલે.
પછી નહીં કોમ થાય.
હમણાં છે ને એક બલૂર આવ્યું હતું ને, તેમાં ડાયરેક્ટ ને સીડીઓ આવી ભૂઈ.
હા,
તે મેં જોયું, મેં કહ્યું સીડીઓ ચમ આવ્યું?
એવું છે,
પણ બે માણસ ઉતરતા ને તે જોડાઈ ગયા.
એવું છે.
હા,
અને પૈસા લીધા પણ પાછો આવ્યો નહીં, મેર કોમ પડે તો સારું સારું
પાછું આવવાનું તમ તાર આવી જવાનું, આવી જવાનું.
લે તાર.
જઈએ તાન.
તમારું
હા, આવજો હો.
હેડો બુઆઈ, જઈએ તાન હો.
હા, જતો રે. લાવો હિસાબ કરો ગાય કા.
આરે તો મારા ને તમે આપે દઈ રે. આ જો હજાર
જો આ ખેતરમાં મજૂરી કરીએ તો આ પૈસા હાથમાં આવે.
ના આવે, ના આવે.
આ રોકડા જો 600 ના હરાય પાછા આયા, 2000 1100 2100 2100 રૂપિયા પાકમાં આયા, 4000 રૂપિયાની સોદું પડી, બરોબર.
લ્યો આ. હો
તો હું તો કહું કે આવા ધંધા કરાય ખેતરવાળા, સેવા ખેતરવાળા ધંધા કરાય.
હો, કરાય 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 કરાય.
અને આપણે ને અઠવાડિયાનું કરિયાણું આવી જશે, બરોબર.
આઈ ગયા, આઈ ગયા.
એટલે અઠવાડિયું રવિવારે જ બેહવાનું, બસ રજાનદાર, બરોબર.
રવિવાર રવિવાર જ દેવા રજા ના.
દારિયાનું આજે જે થતું હોય ને બધું હિસાબ કરીને આલી દઈએ, બરોબર. શું કીધું?
હો હો હા
અને મથુરીઓ ને મંગો એમને ખબર ના પડી તો હું રમજી હ.
હા, સારું સારું.
ઓહો.
કે હા, મારું ધોળાકુવા GJ18 ની મોજ, ઝુકેગા નહીં સાલા.